જય જય શ્રી ઘનશ્યામજી. મિત્રો સાથે રમ્યા હતા, જય જય શ્રી ઘનશ્યામજી. માતા પિતાને ગમ્યા હતા, જય જય શ્રી ઘનશ્યામજી. દેવો સર્વે નમ્યા હતા, જય જય શ્રી ઘનશ્યામજી. બોલો ઘનશ્યામ મહારાજની જય. વનની વાટ લીધી હતી, જય જય નીલકંઠજી. તપશ્ચર્યા કીધી હતી, જય જય નીલકંઠ શ્રી. સાચી રાહ ચીંધી હતી, જય જય નીલકંઠજી. મુક્તિ સૌને દીધી હતી, જય જય નીલકંઠજી. બોલો નીલકંઠવર્ણી મહારાજની જય. પરમહંસો કર્યા હતા, જય જય સહજાનંદજી. મોટા મંદિર બાંધ્યા હતા, જય જય સહજાનંદજી. સમય આવો કર્યા હતા, જય જય સહજાનંદજી. જનના દુઃખો હર્યા હતા, જય જય સહજાનંદજી. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય. શિક્ષાપત્રી આપી હતી, જય જય સ્વામી નારાયણ. સમાધિ કરાવી હતી, જય જય સ્વામી નારાયણ. મોક્ષની વાત આપી હતી, જય જય સ્વામી નારાયણ. અક્ષરવાટ સ્થાપી હતી, જય જય સ્વામી નારાયણ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.